એક બાજુમાં શક્તિની આરાધનાના દિવસોમાં આખું વડોદરા ગરબે ઝૂમી રહ્યું હતું, બરાબર એ સમયે ભાયલીની એક 16 વર્ષની માસૂમ દીકરી સામૂહિક બળાત્કારનો ભોગ બને છે. એ દીકરી ચીખે છે, ચિલ્લાવે છે, મદદની ગુહાર લગાવે છે, પરંતુ બહેરા કાન સુધી અવાજ જતો નથી અને આખરે એ દીકરી રડતી, કકડતી, કણસતી, દર્દમાં પીડાતી પોલીસ સ્ટેશને પહોંચે છે, ત્યારે પોલીસ પણ કઈ હદની અંદર આ ગુનો દાખલ થશે એ નક્કી કરવામાં આખી રાત પસાર કરે છે અને મળસ્કે 4 વાગે એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે. અમુક લોકોને એવો વિચાર આવ્યો હશે કે એ દીકરી શા માટે એના મિત્ર સાથે ત્યાં ગઈ, પરંતુ શું આપણને એ વિચાર આવ્યો છે કે ત્યાં પોલીસ પેટ્રોલિંગ શા માટે નહોતું? એક બાજુ નેતાઓ સ્ટેજ ઉપર મોટા મોટા ભાષણો આપે છે, મહિલા સુરક્ષાની વાતો કરે છે, દાવા કરે છે અને સ્ટેજ ઉપરથી કહી દે છે કે તમારે આખી રાત ગરબે ઝૂમવાનું છે, તમે થાકો ત્યાં સુધી ગરબા રમી શકો છો અને તમને કોઈ રોકે તો અમને જાણ કરો. પણ સાહેબ, પહેલા આ નરાધમોને, અસામાજિક તત્વોને પણ રોકવાનો કોઈ એક્શન પ્લાન ઘડ્યો હતો કે નહીં? ખબર છે કે નવરાત્રીના તહેવારોમાં આખી રાત ગરબે રમવાની જ્યારે છૂટ આપી છે ત્યારે બહેન દીકરીઓ બહાર નીકળવાની છે, તો એમની સુરક્ષાનું શું? એટલે મહેરબાની કરીને સ્ટેજ ઉપરથી હવે ભાષણો આપવાનું બંધ કરો. અમારે ભાષણો નથી સાંભળવા. સાચા અર્થમાં આ અસામાજિક તત્વોને રોકવા હશે તો દાખલારૂપ એ લોકોને સજા આપવી પડશે. હજુ સુધી ગુનેગારો પકડાયા નથી, પરંતુ જેવા પકડાય એવા ફાંસીને માચડે લટકાવી દો, કાં જાહેરમાં એ લોકોનું એન્કાઉન્ટર કરી દો. ડર ઘુસાડવાની જરૂર છે. વડોદરાની સંસ્કારી નગરીનું બિરુદ સાહેબ એમને નથી મળી અને આ સંસ્કારી નગરીને કલંકિત કરવાનું, આ સંસ્કારી નગરીને બદનામ કરવાનું જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે, એવા ગુનેગારોને કોઈ કાળે બક્ષવા ન જોઈએ. 2019માં પણ નવલખી મેદાનમાં આવી જ ઘટના ઘટી હતી અને નાબાલિગ દીકરી સામૂહિક બળાત્કારનો ભોગ બની હતી. સમાજની અંદર દીકરીઓને શિસ્તના, સંસ્કારના, આદર્શોના, ઇજ્જત આબરૂના પાઠ શીખવવામાં આવે છે, પરંતુ સાથે સાથે આપણે આપણા બાળકોને, દીકરાઓને પણ ક્યારે શિસ્ત અને સંસ્કારના પાઠ શીખવીશું? ઇજ્જત આબરૂના પાઠ એ લોકોને પણ થોડા શીખવો, કાયદાનું પણ જ્ઞાન એ લોકોને કરાવો કે આપણે જ્યારે કોઈ બેન દીકરીની છેડતી કરીએ છીએ, એમની ઉપર બુરી દ્રષ્ટિ નાખીએ છીએ અને આવું અસામાજિક અધમ કૃત્ય, ગેરબંધારણીય કૃત્ય જ્યારે આચરીએ છીએ તો કાયદામાં એની શું સજાની જોગવાઈ છે એનાથી પણ ભાન કરાવવાની જરૂર છે.
અને ગુજરાતની પરિસ્થિતિ ખરેખર દિવસે ને દિવસે બાળકીઓની સુરક્ષામાં, મહિલાઓની, દીકરીઓની સુરક્ષામાં કથળતી જઈ રહી છે. હજુ તો દાહોદના પડઘા શાંત પણ નથી થયા. દાહોદની માસૂમ સ્કૂલમાં ભણતી દીકરીને હત્યા કરી દેવામાં આવે છે અને છૂટાછવાયા બીજા કેટલાય બનાવો બન્યા અને વડોદરા જેવી સંસ્કારી નગરીની પણ અંદર આ ગેંગરેપ આચરવામાં આવ્યો છે. ત્યારે ખરેખર નેતાઓએ સ્ટેજ ઉપરથી સુરક્ષાના દાવાઓ બંધ કરી દેવા જોઈએ અને સાચા અર્થમાં સુરક્ષા પૂરી પાડવી જોઈએ, અથવા તો પછી જો ખરેખર ગુજરાતની બહેન દીકરીઓને તમે સુરક્ષા નથી પૂરી પાડી શકતા, તો તમારે આ પદ ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી. ગુજરાતના ગૃહમંત્રીએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ.